વડનગર નગરપાલિકાની ચૂંટણીનો મામલો. વડનગરની અઠ્યાવીસ સીટોમાંથી છ બિનહરીફ થઈ. વડનગર કોંગ્રેસ સમિતિમાં છવાયો સન્નાટો. અઠ્યાવીસ બેઠકો માટે વડનગર નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે. છ બેઠકો બિનહરીફ થતા હવે બાવીસ બેઠકો માટે યોજાશે ચૂંટણી. વડનગરમાં ભાજપે પાડ્યો ખેલ. ત્રણ બેઠકોમાં કોઈ હરીફ ઉમેદવાર ના હોવાથી ત્રણ બેઠક બિનહરીફ થઈ. બે બેઠકમાં ટેકનિકલ ખામીને કારણે હરીફ ઉમેદવારના ફોર્મ રદ થતા ભાજપના બે ઉમેદવાર બિનહરીફ થયા. વડનગર નગરપાલિકામાં ભાજપના છ ઉમેદવાર બિનહરીફ. વોર્ડ નંબર બેમાં જાગૃતિબેન જયસ્વાલ, આશાબેન પ્રજાપતિ. વોર્ડ નંબર સાતમાં હેતલબેન પટેલ, ભાવસાર નિયતિબેન જતીન દરજી. વોર્ડ નંબર પાંચમાં માલવિકા ચંદ્રિકાબેન થઈ શકે છે બિનહરીફ. Online TV news, Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
અ, સાહેબ, વડનગર નગરપાલિકાની જે ચૂંટણી યોજાવા જઈ રહી છે, કેટલી બેઠકો ઉપર ઉમેદવારોનું નામ જાહેર કર્યા, કેટલા બિનહરીફ?
વડનગર નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષના અઠ્યાવીસ ઉમેદવારી પત્રો માન્ય રહ્યા છે, જે પૈકી છ ઉમેદવારો બિનહરીફ થશે એવી સંભાવના છે. અ, વોર્ડ નંબર બેમાં બે મહિલા સીટો, વોર્ડ નંબર પાંચમાં એક મહિલા સીટ અને વોર્ડ નંબર સાતમાં બે મહિલા સીટ અને એક પુરુષની સીટ બિનહરીફ થશે એવી પૂરેપૂરી સંભાવના છે.
અ, ખાસ કરીને અ, સમીર પટેલ ઉપર જે એક અ, કોંગ્રેસ પ્રમુખ દ્વારા પત્ર લખવામાં આવ્યો છે, કાયદાકીય અ, કોઈ ઉલ્લેખ નથી કરાયો, તેમના ઉપર કેસ ચાલતા હોય, કાર્યવાહી ચાલવા છતાં.
અને એ પત્રના અનુસંધાને જ અ, ચૂંટણી અધિકારીએ જે નિર્ણય લીધો છે એ યોગ્ય છે અને જે કેસ હતો એ જૂનો કેસ હતો અને ચૂંટણી અધિકારીએ જે નિર્ણય લીધો એ બરાબર વિચાર કરીને અને બધી તપાસ કરીને જ લીધેલો છે.